કોઈ પણ હોય બાપ આ ભારત છે ગમે તેવો મજબૂત બાપ હોય પણ મારી આ એસી વર્ષની ઉંમર સુધીમાં મેં જોયું છે કે દીકરીને વળાવે ત્યારે ગમે તેવો મજબૂત બાપ ઢીલો થઈ જાય આજે હિમાલય ઢીલા થયા મહારાણી મહિનાની આંખમાંથી જાર જાર આંસુ વહે છે દીકરી પતિને કરે જાય પાર્વતીએ માને પ્રણામ કરે દીકરી પગે લાગે તો શું ખાનદાન સાસુ સસરાની સેવા કરજો પણ મહારાણીને ખબર છે કે શિવને કોઈ મા બાપ નથી એ તો અજન્મ છે એટલે મારી દીકરીને કોઈ સાસુ આપણે એ તો હવે તો આખું બધું ફરી બાકી સાસુ સસરા ન હોય એને ઘરે કોઈ દીકરી નહોતા આપતો સાસુ હોવી જોઈએ સસરો હોવો જોઈએ આવી એક પ્રકાર પુત્રીની વિદાય હંમેશા આવી છે અને એમાં એ ભારતમાં તો ગજબ છે મેં ઘણી વખત કહ્યું છે કે વીસ કે પચીસ વર્ષનો એકનો એક દીકરો અકસ્માતમાં ગુજરી જાય બાપનું જીવન જીવવા જેવું ન રહે પણ પથ્થર દિલ હોય કોઈ બાપનું તો એની આંખમાં આંસુડા ન આવે જીવન તો ખતમ થઈ ગયું કે હવે શું જીવન પણ રોઈ ન શકે પણ હજી સુધી એવો બાપ નથી દેખાણો કે દીકરીને વળાવતી વખતે એની આંખમાં હસુ આજ દીકરી પાર્વતી પતિ ગૃહ જઈ રહી છે અને આપણો કવિ દાદલ દાદુદાન ગઢવી પદ્મશ્રી દાદુ એ તો એમ લખે કે કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો મમતા રૂવે જેમ

સાસરા વાળા દીકરીની પાસે એના બાપની નિંદા કરે ત્યારે દીકરી જગદમ બને દુર્ગા મારા બાપ માટે કઈ નહીં કહે મારો બાપ છે મને તમે દુઃખ ના જે કરો ઓછી કે ઈંઢોણી મારે પાંગ થી પાથરણું છે પણ પિતા એને કોઈ દીકરીને એમ ખબર આપે કે તને બેટા કાંઈ ખબર છે દીકરા કોઈ સમાચાર કે ના ના કંઈ કોઈ ફોન તો નથી આવ્યો કોઈ ટપાલ નથી આવ્યો શું છે કે બેટા તને કાંઈ ખબર નથી પણ ચિંતા કરવા જેવું નથી દીકરા પણ તારે કાને વાત શું કે અમે એવું સાંભળ્યું છે કે તારા પિતાની તબિયત બહુ ખરાબ એ જે ત્રાસકો પડે દીકરીને દગલો થઈ જાય દીકરી છે ને ઈ બાપ માં બની જતી હોય બાપ ને કે બાળક માં એમ એવી દીકરી આજ પર્વત ની પાર્વત ઓહો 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 ડુંગરો બની જાય હરણની જેમ બાપના આંગણામાં કૂદતી હોય ઊંચા મકાન હોય અને આમ કૂદે જાણે હરણી એ દીકરી જ્યારે પરણે ત્યારે એના પગ એવા બંધા જાય કે ઘરનો ઉમરો ઓળંગવામાં એને કષ્ટ પડે બે સહેલી એને પકડી રાખે બેન હવે નીકળ ડુંગરા ઉમરો હોય દિવાળી હોય અને બાપને મળવા જ્યારે આવે ને સાહેબ ત્યારે એ દ્રશ્યો ગામડામાં જ દેખાય બીજી કાઈ નથી દેખાતો એ દીકરીને આંગણામાં જોવે બસમાંથી ઉતરી હોય ભરત ભરેલી થેલી હોય બાપને ઘરે આવવા માટે ઉતાવળી ઉતાવળી અને આંગણામાં ખાટલા ઉપર બેઠેલો બાપ પડથાર ઉપર એ જોવે અને કૂદકો મારે મારો બાપ આવ્યો મારો મારો દીકરો આવ્યો મારો બાપ આ જે સંબંધો બાપ આ હિમાલયને અસર કરી ગઈ